ભરૂચમાં રાત્રિ દરમિયાનથી વરસી રહેલા મુસળધાર વરસાદના કારણે શહેર વિસ્તાર જળબંબાકાર બની ગયો હતો. ઝાડેશ્વરના તુલસીધામ, જ્યોતિનગર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા અને સોસાયટી સહિત મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે મુશ્કેલી પડી હતી. જ્યારે ઇન્દિરાનગરમાં મકાનોમાં પાણી ભરાવાના કારણે સ્થાનિકો ઘરવખરી સાથે સુરક્ષિત સ્થળ ઉપર ખસી ગયા હતા. ભરૂચ શહેરના મુખ્ય માર્ગ સમાન કસકના ગરનાળામાં પણ વરસાદી પાણીએ જમાવટ કરી હતી અને કસક સર્કલ ઉપર ગોઠણસમા પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ભરૂચ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણીએ જમાવટ કરી હતી અને પાલિકાના મુખ્ય માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા પાલિકા પ્રમુખની ગાડી પણ પાણીમાં ગરકાવ હતી. લોકમુખે પ્રશ્નો ઉઠ્યા હતા કે ખુદ પાલિકા અને પાલિકા પ્રમુખ વરસાદી પાણીથી બચી શક્યા નથી તો સામાન્ય પ્રજાની સુરક્ષાનું શું? વધુમાં ભરૂચ શહેરમાં ભારે વરસાદના કારણે રતન તળાવમાં પાણીનું સ્તર વધવાના કારણે તળાવ ઉભરાયું હતું અને આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. ફાટા તળાવથી ચાર રસ્તા અને મોટી બજાર જતો રસ્તો બંધ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભારે વરસાદના કારણે કલેક્ટર કચેરી નજીકના નાળામાં પણ પાણીથી છલોછલ થઈ ગયા હતા. નાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી.
ભરૂચ જિલ્લાની અંદર રાતથી જ વરસાદનો પારો જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેરના કેટલા વિસ્તારો છે તેની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે વાત કરીએ તો ખાસ કરીને છ ઇંચ વરસાદ, એટલે કે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા લગીની અંદર છ ઇંચ વરસાદ પડી ગયો છે. આ જે ઇન્દિરાનગર વિસ્તાર છે તેની અંદર દોઢસો પરિવારો પાણીમાં ડૂબી ગયા છે, એમના ઘર વખરી ડૂબી ગયા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે સર રાતની?
પરિસ્થિતિમાં એવું છે કે કશું કાઢ્યું જ નથી, કોઈ ઘર વખરી બચી નથી. અમે સુતેલા હતા ને એકદમ ઘરમાં પાણી આવી ગયું.
કેટલા વાગ્યાથી પાણીની શરૂઆત થઈ અને અને તમને ક્યારે ખબર?
શરૂઆત અમે સવારના છ વાગે પાણી અમારા પલંગના નીચે આવ્યું ત્યારે અમને ખબર પડી.
તો પલંગ પર જ્યારે રાત્રે વરસાદ પડ્યો ત્યારે અચાનક જ પાણી આવી ગયું અને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. આપણી સાથે બીજી મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, કઈ રીતેની પરિસ્થિતિ હતી કાલ રાતથી લઈને અત્યાર સુધી?
કાલ રાતથી પાણી ભરાઈ ગયા છે ઘરમાં અને કોઈ કોઈ જોવા નથી આવ્યું પ્રશાસન, અમને કોઈ સામાન બચાવવા નથી પામી શક્યું, કોઈ ના કોઈ સુવિધા પણ નથી અમને નથી. અત્યારે બધા રાતના અત્યારે ભૂખા તરસા બેસેલા છે રોડ પર. ચાલુ વરસાદમાં બધા રોડ પર જ છે. નથી કોઈને રહેવાની સુવિધા કરવામાં આવી કે નથી કોઈને ખાવા પીવાનું કોઈ પૂછવા આવ્યું. પ્રશાસન તરફથી અમને કોઈ જ સહાય નથી મળી.
પ્રશાસન તરફથી કોઈ પણ સહાય મળી નથી. આપણી સાથે એક વૃદ્ધ મહિલા પણ છે, તેમની સાથે. માસી, કેવી પરિસ્થિતિ હતી આજે?
બહુ ખોટી પરિસ્થિતિ છે અમારી ને બહુ દુઃખી છે અમે લોકો. આ બહાર નીકળી ગયા છે, અમારું બધું અંદર ને અંદર જ છે બધું.
સવારથી લઈને અત્યાર સુધીની અંદર કોઈ પ્રશાસન વાળા કોઈ જોવા આવ્યા છે?
કોઈ આવ્યું નથી હજુ અમને, ને અમને કોઈને પૂછ્યું નથી. આ પહેલી વખત અમે પૂછ્યું છે.
તો જે છે તે લોકોમાં આક્રોશ છે કે જે પ્રશાસન છે તે તે પૂછવા નથી આવી રહ્યા. આપણી સાથે કેટલીક યુવા યુવાઓ પણ છે, ભણવાવાળા વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે ને આજે તમારી કેવી હાલત છે?
કાલ રાતે વધુ પાણી ભરાયું છે. ઘરનો સામાન તો બધો ગયો, સાથે સાથે જે અમારો ભણવાનો સામાન પણ હતો એ બધો સામાન પણ જતો રહ્યો છે. મારા અમે ઘરમાં ત્રણ બાળકો છે, અમે ત્રણે ત્રણ બધા ભણવામાં છે. અમે શાળાએ જઈએ છીએ, મેં કોલેજ જાઉં છું. અમારા બધા ઓલમોસ્ટ બધા ચોપડા પણ ખરાબ થઈ ગયા છે. અમારે ભણવાનું શું? અને અમારા જ ઘરના નહીં, આ જગ્યાના જેટલા બી બાળકો છે એ બધાના ચોપડા ને બધો જ સામાન ખરાબ થયો છે ભણવાનો, તો એ લોકોનું શું થશે? બધું સામાન તો ગયો તો સામાન તો પાછો આવી જશે, પણ હવે ભણવાનો જે બધો સામાન ગયો છે એ બધું શું? અહીંયા તો સમય પણ એટલો જ જતો રહ્યો છે બધો. કાલથી રાતથી બધા હેરાન થાય છે, બધા બાળકો પણ કાલ રાતથી બધા હેરાન થયા રહ્યા છે. હવે આ બાળકો બીમાર બી બધા પડશે, એની જવાબદારી પ્રશાસન થોડી ઉઠાવવાની છે.
બાળકો બીમાર પડશે તેની પણ જવાબદારી પ્રશાસન લેશે ખરા? તમે જોઈ શકો છો આ જે ઇન્દિરાનગરની પરિસ્થિતિ છે, આ જે મકાન છે તેની અંદર તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયા છે. જે એમની ઘર વખરી છે તે પણ તેને પણ ઘણું નુકસાન થયું છે. જે ચોપડા હતા તે પણ વિદ્યાર્થીઓના પલરાઈ ગયા છે. અનાજ પાણી પણ હવે એમની પાસે રહ્યું નથી. ત્યારે ત્યારે આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે અને આગાહીની સાથે સાથે વરસાદ પણ ભરૂચની અંદર મુસળધાર રીતે પડી રહ્યો છે. છ ઇંચ જેટલો વરસાદ સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં પડી ચૂક્યો છે. આવનારા સમયમાં પણ હજુ કેટલો વરસાદ પડે અને નીચાણવાળા વિસ્તારો જેમ કે ફાટા તળાવ છે, ફુરજા છે, કસક સર્કલ છે, કલેક્ટર કચેરીનું નાળું છે, ત્યાં ઉપરાંતના જે સોસાયટી વિસ્તાર છે, ઝાડેશ્વરના વિસ્તારો છે, સોસાયટી વિસ્તાર છે, તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રશાસનને પ્રશાસનને આજે છ ઇંચ વરસાદ આજે પડ્યો છે તેનાથી પ્રશાસનને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.
તો બીજી તરફ અંકલેશ્વર શહેરમાં પણ વરસાદે જમાવટ કરી હતી અને શહેર વિસ્તારના દીવા રોડ પરની સોસાયટીઓ, એશિયાડ નગર વિસ્તાર, ગાયત્રી મંદિર, નિરાંતનગર સહિતનો રહેણાંક વિસ્તાર વરસાદી પાણીથી પાણી પાણી થઈ ગયો હતો. મુખ્ય માર્ગો ઉપર પણ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે જીઆઈડીસી વિસ્તારમાં પણ પાણી ભરાયા હોવાનું જાણવા મળ્યું હતું. અંકલેશ્વરના પીરામણ ગામ નજીક આમલાખાડી પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પાણી ભરાવાના કારણે જીઆઈડીસી વિસ્તારથી અંકલેશ્વર શહેર વિસ્તારને જોડતો માર્ગ બંધ થયો હતો, જેથી અનેક વાહન ચાલકો સહિત રાહદારીઓ અટવાયા હતા. તો બીજી તરફ આમલાખાડીના વહેણમાં ચાર અશ્વ પણ તણાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા.
आठ दस रख लो। और कोई
એ ક્યાંથી આવ્યા?
આ બાજુ.
એટલે ઓ સાઈડ ન જ આવે.
ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્રની સ્થિતિ ઉપર સતત નજર છે. સાવચેતી સલામતીના ભાગરૂપે જિલ્લામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવા આદેશ કરવામાં આવ્યા હતા. ઉપરાંત નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણીના નિકાલ સહિતની કામગીરી માટે વિશેષ ટીમો કાર્યરત હોવાનું જણાવ્યું હતું. વધુમાં દરેક તાલુકાના લાયઝનિંગ ઓફિસર સતત સંપર્કમાં હોવાથી સ્થિતિ કંટ્રોલમાં હોવાનું પણ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું.
આજે સવારે ચાર વાગ્યાથી વહેલા ભરૂચ જિલ્લાના ખૂબ જ હેવી રેઇન જોવા મળ્યો. ખાસ કરીને હાંસોટ તાલુકા, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને અંકલેશ્વર એમાં ખૂબ વધારે હેવી ચારથી આઠના સમયમાં વરસાદ રહ્યો. આઠ વાગ્યા બાદ ભરૂચ તાલુકાનો ખૂબ વધારે વરસાદ રહ્યો અને હાલ જંબુસરમાં વરસાદ વધારે જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને જોતા, કેમ કે જંબુસર, આમોદ વગેરેમાં ઓછો વરસાદ હોવાથી ત્રણ તાલુકાઓમાં અમે સ્કૂલ ચાલુ રખાવી. ત્યાં પણ અમે લોકલ લેવલ ઉપર છૂટ આપી છે કે જ્યાં વધારે પાણી દેખાય, વરસાદ દેખાય તો ત્યાં રજા રાખી શકાય. બાકીના તમામ તાલુકાઓમાં અમે શાળા, કોલેજો, આઈટીઆઈ, આંગણવાડી તમામ પ્રકારના શિક્ષણ કાર્યને આજે અમે રજા આપેલી છે. એ ઉપરાંત ભરૂચ સિટીના વિસ્તારોમાં પાણીના ભરાવાના પ્રશ્નો આ વખતે અમે અત્યારે જોઈ રહ્યા છે, તો એની પણ અમારી ટીમ ફિલ્ડ ઉપર છે. ઇન્દિરાનગર વિસ્તારમાં ને એમાં પણ અમે થોડું એડવાન્સ લોકોને થોડા ત્યાંથી શિફ્ટ કરી અને થોડી ઊંચી જગ્યામાં લઈ લીધા છે. અને હાલ વરસાદ રોકાયો છે એટલે એવી અપેક્ષા છે કે એકાદ બે કલાકમાં પાછું પાણી ઘણું નીચે ઉતરી જશે. અમારા તાલુકા વાઇઝ જે ફ્લડના નોડલ અમે રાખેલા છે, તમામ નોડલ ઓફિસર્સ હાલ તાલુકામાં છે અને મોનિટર કરી રહ્યા છે. By and large the condition is under control, the situation is under control. ફક્ત અમુક વિસ્તારોમાં જે હેવી પાણી જે જોવા મળી રહ્યા છે, that also એવું નથી કે ખૂબ વધારે જેને કહી શકાય, પરંતુ ત્યાં વાહન વ્યવહારને બધું જે ડિસ્ટર્બ થઈ રહ્યું છે સિટીના વિસ્તારો, એ બધા વિસ્તારોમાં અમે પાણી ઝડપથી નિકાલ થાય એ પ્રકારનું આયોજન આખી ટીમ કરી રહી છે. Thank you.